પાવાગઢ ખાતે વરસાદી માહોલમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર પંચમહાલ જિલ્લાના અમુક વિસ્તારમાં છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સતત વરસાદ વરસતા હાલ ખેડૂતોને વાવણી માટે વચગાળાનો સમય પણ નથી મળી રહ્યો. આવા વરસાદી માહોલ વચ્ચે પાવાગઢ ડુંગર ઉપર મહાકાલી માતાજીના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.